નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, Alakhdhani રામદેવ રામાયણમાં આપનું સ્વાગત છે. તો કાલે આપણે વાત કરી કે કથા એટલે શું? તો કથા એટલે એક વિસામો છે, કથા એ ત્રિવેણી છે. પરંતુ આપણે કથામાં બહારની ગંગા નહીં, પરંતુ આપણા અંદરની ગંગામાં સ્નાન કરી અને શરીરને પવિત્ર નથી કરવાનું, પરંતુ મનને રંગવાનું છે, ચેતનાને રંગવાની છે. તો એટલે સંતો કહે છે કે આરે કાયામાં પ્રગટ ગંગા, મત નાવ નદીઓને નાળા, ઈરે ગંગામાં તમે હરદમ નાહી લો તો ઘટ ભીતર અજવાળા. સંતોભાઈ ખોલો મારા હૃદયના તાળા. તો ભલે આપણે ગંગા, યમુના અને સરસ્વતીમાં સ્નાન કરવા જઈએ છીએ, તો આ બહારની ત્રિવેણીનું જળ શરીરને શુદ્ધ કરી શકે છે, પરંતુ મનને કે હૃદયને શુદ્ધ કરતું નથી. પરંતુ જ્યારે શ્રાવણ માસની બીજે બાબા રામદેવને 12 જગ્યાએથી વાયક આવ્યા છે અને બાબા રામદેવજીએ બીજના 12 વાયક વધાવ્યા છે અને તે બીજના દિવસે અલખ ધણીએ 12 જગ્યાએ હાજરી પૂરી છે. એટલે આપણે રામદેવજીને 12 બીજના ધણી કહીએ છીએ. એ ત્રિવેણી ઘાટ ઉપર નિજ્યા ધર્મનો સૌરા મંડપ રોપાયો છે. તો ધર્મની ધજા સફેદ છે, ગત ગંગાની હાજરી છે. તો મેરે પ્રિય ભાઈ બહન, હમારા ત્રિવેણી ઘાટ કહાં હૈ? જ્યાં આપણી ઈંગલા પિંગલા અને સૂક્ષ્મણા ચાલે છે ત્યાં એ જ આપણો સાચો ત્રિવેણી ઘાટ છે. આજે આપણા હિન્દુ ધર્મમાં એક માન્યતા થઈ ગઈ છે કે પાપ તમે ગમે એટલા કરો, પરંતુ ગંગામાં સ્નાન કરવાથી પાપ ધોવાઈ જાય છે, તો સૌથી સારું, અતિ ઉત્તમ કહેવાય. એટલે જ હિન્દુ પાપ કરી રહ્યા છે. એમના અંદર એક જ ઠસી ગયું છે મગજમાં કે પાપ કરો વાંધો નહીં, ગંગામાં જઈને ડૂબકી મારી આવીશું, પાપ ધોવાઈ જશે. અને જ્યારે ઈંગલા પિંગલા સાથે ચાલે છે ત્યારે સૂક્ષ્મણા સદાય છે. અને આ ઈંગલા પિંગલા સૂક્ષ્મણા એટલે યમુના, સરસ્વતી અને ગંગા રૂપી ત્રિવેણી. તો આ ત્રિવેણીનો સંગમ, અંદરનો પ્રવાહ, અંદરનો સંગમ છે, બહારનો સંગમ નથી. અંદરનો સંગમ ત્રિવેણી ચાલુ છે, ત્રિવેણી અંદર મળે છે. અને એ ત્રિવેણીમાં સ્નાન કરવાથી આપણું આ શરીરરૂપી બેડું અંદરથી સાફ થાય છે અને મન અને ચેતના ઉપર લાગેલો વિષય વાસનાનો કચરો, વિષય વાસનાનો મેલ ધોવાય છે. ત્યારે મન અને ચેતનામાં ચમક આવે છે. પરંતુ આપણે શરીરને બહારથી ધોઈએ છીએ, બહારથી ઉજળું કરીએ છીએ, બહારથી ચમકાવીએ છીએ, પરંતુ અંદર વિષય વાસના, રાગ, દ્વેષ, દ્વૈતભાવ અને મારાપણાની ગંદકી ભરેલી પડી છે. તેને આપણે સાફ કરતા જ નથી. તો મેરે પ્રિય ભાઈ બહન, यह बाबा रामदेव जी की कथा ત્રિવેણી કી ધાર હૈ. અને આપણે બહારની ગંગામાં શરીરને શુદ્ધ કરી શકીએ છીએ, પરંતુ અંદરની શુદ્ધિ નથી કરી શકતા. તો આ નિજ્ય ધર્મની કથા અંદરની ત્રિવેણીમાં ડૂબકી મારવાની કથા છે. એટલે જ કથામાં આવનારને ગત ગંગા કહેવાય છે. તો આવો મેરે પ્રિય ભાઈ બહન, હમ ભી ગંગા મેં ડૂબકી લગા લે. અને આપણા આ શરીરરૂપી બેડામાં જે ગંદકી પડી છે, જે વિષય વાસનાની ગંદકીને અંદરથી સાફ કરીએ. અને આપણે જોઈએ છીએ કે બહેનો જ્યારે સરોવરને કિનારે પાણી ભરવા જાય છે ત્યારે બેડાને અંદરથી અને બહારથી ઘસે છે, તેના કારણે તે બેડું બહારથી પણ ચમકીલું દેખાય છે અને અંદરથી પણ ચમકીલું દેખાય છે. તો પરમાત્માએ આપણને આ મોંઘો મનુષ્ય દેહ આપ્યો છે, તો આને મોંઘો કેમ કહેવાય છે? કેમ કે કોટી જન્મના પુણ્યથી આ મનુષ્ય અવતાર મળે છે. તો મનુષ્ય જન્મનો અવસર શું છે તમને ખબર છે? તમે આ મનુષ્ય જન્મમાં અનંતો જન્મોનો લાગેલો અંદરનો મેલ ધોઈ શકો છો, એટલે જ મનુષ્ય જન્મને અવસર કહેવાય છે. અને જો આપણે આ જન્મમાં આ શરીરરૂપી બેડાને અંદરથી સાફ ન કર્યું તો પતી ગયું. કેમ કે પછી આપણે પશુ, પંખી, જાનવર, પ્રાણી જેવા બીજા જન્મમાં, બીજા શરીરમાં આપણને આ શરીરરૂપી બેડાને સાફ કરવાનો અવસર મળતો જ નથી. કારણ કે બીજા શરીરમાં આપણે મનની શુદ્ધિ, હૃદયની શુદ્ધિ કે નાભીની શુદ્ધિ કરી શકતા નથી. તો મેરે પ્રિય ભાઈ બહન, આઈએ આજ હમ નિજ્ય ધર્મની ગંગામાં ડૂબકી લગાવીએ અને બેડાને અંદરથી સાફ કરીને અંદર સત્યનું નિર્મળ નીર ભરીએ. તો કહેવાનો મતલબ છે કે રામદેવ કથા એક ધર્મની કથા છે. ઘણા લોકો એમ કહે છે કે આ નવું ઊભું કર્યું, નવું ઊભું કર્યું, નવું ઊભું નથી કર્યું, આ જૂનામાં જૂનું ઊભું કર્યું. તો જૂના ધર્મની કથા છે, વડા ધર્મની કથા છે, જે કથાને રામદેવજીએ પ્રગટ કરી. અને આજે પણ રામદેવજીના ગયા પછી આના નિજ્યા ધર્મ ઉપર પાછી ધીરે ધીરે રખ્યા વળવાની શરૂ થઈ ગઈ છે. નિજ્યા ધર્મ ભૂલાવા માંડ્યો છે ધીરે ધીરે. જ્યારે રામદેવજી હતા, કૃષ્ણએ ગીતા બનાવી, તો કૃષ્ણએ પણ નિજ્યા ધર્મનો જ ગીતામાં પ્રચાર કર્યો છે, નિજ્યા ધર્મને જ ઉજાડ કર્યો છે. રામે પણ રામાયણમાં નિજ્યા ધર્મનો જ નવધા ભક્તિ એટલે નિજ્યા ધર્મ દરેક જ્યાં જ્યાં ભગવાન વિષ્ણુએ અવતાર લીધા ત્યાં નિજ્યા ધર્મના ઉજાગર કરવા માટે જ અવસર લીધા છે. પરંતુ એમના ગયા પછી શું ધીરે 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 એ ધર્મ ઉપર રખ્યા વળી. જે અંગારો એ હતા ત્યાં સુધી અંગારો ચાલુ હતો, પણ એ ગયા. આપણે જોઈએ કે આપણે રસોડામાં સળગાઈને જઈએ, આપણે હયાત હોય રસોડાની બાજુમાં ત્યાં સુધી અંગારા ચાલુ હોય, પણ આપણે રસોડાથી દૂર ભાગી જઈએ એટલે ધીરે ધીરે શું એ અંગારા ઉપર રખ્યા ભરે, મતલબ અંદર તો અંગારો ચાલુ જ હોય પણ ઉપર રખ્યા ભરી જાય. તો એવી આ નિજ્યા ધર્મની દશા આવી ગયેલી હતી. તો અલખધણી રામદેવજીએ આ રખ્યા નિજ્યા ધર્મના ઉપરથી રખ્યા ખંખેરી નાખીને અંગારો પ્રગટ કર્યો. તો હવે આજે આપણે જોઈએ છીએ કે લોકો ગંગા એટલે શું? અંદરની અંદરની ગંગામાં સ્નાન કરવાનું છે. ઈંગલા પિંગલા સુષુમ્ના ગંગા યમુના સરસ્વતા અહીંયા સ્નાન કરવાનું છે અને લોકો બહારની ગંગાને મંડી આલ્યા છે. તો Alakhdhani રામદેવ રામાયણ કથા એટલે ધણી નક્કી કરવાની કથા, ત્રિવેણીમાં સ્નાન કરવાની કથા, નિજ્યા ધર્મને જાણવાની કથા છે. તો કાલે આપણે જોઈશું કે અંદરથી શરીરને કેવી રીતે સાફ કરવું. બહારથી તો આપણે સાફ કરીએ છીએ, સાબુ લગાવીએ છીએ, શેમ્પૂ લગાવીએ છીએ, માથું વળે વળે તેલ નાખીએ છીએ, બ્રશ કરીને દાંત સાફ કરીએ, આ બધું બહારની શુદ્ધિ છે. પણ અંદરની શુદ્ધિ કેવી રીતે થાય આ એના માટે રામદેવ કથાનું આપણે આગળ આગળ ચર્ચા કરીશું. બોલીએ રામદેવજી મહારાજ કી જય.